ઓન્કોવિન કેન્સર સેન્ટર દ્વારા ‘મૈ હું હીરો' નું આયોજન, કેન્સર સર્વાઇવર્સનું સન્માન કર્યું. આ ઇવેન્ટમાં કાજલ ઓઝા વૈદ્ય દ્વારા પ્રેરણાત્મક વાત, ઇન્ટરેક્ટિવ સત્ર, ફેશન શો અને બે પુસ્તકોના વિમોચનનો સમાવેશ કરાયો હતો. ઉચ્ચ ગુણવત્તાના કેન્સરની સારવાર અને વ્યવસ્થાપનમાં સમર્પિત એવી અગ્રણી સંસ્થા ઓન્કોવિન કેન્સર સેન્ટર દ્વારા રવિવારે ‘મૈ હું હીરો' નામની એક પ્રેરણાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રેરણાત્મક વાતચીતો, ઇન્ટરેક્ટિવ સત્ર અને ફેશન શો મારફતે કેન્સરનો સામનો કરનારાઓ (સર્વાઇવર્સ)ની સ્થિતિસ્થાપકતા અને મક્કમ મનોબળની ઉજવણી કરવામાં આવી હતી, જે કેન્સર સામે દરેક બહાદુરીથી લડાઈ લડનારાઓના સન્માનમાં સમર્પિત હતી. ઓન્કોવિન કેન્સર સેન્ટર એ અમદાવાદમાં આગવી કેન્સર કેર સંસ્થા છે, જે ઉચ્ચ ગુણવત્તાવાળી, પરિણામલક્ષી સારવાર અને રક્તને લગતા રોગ વ્યવસ્થાપન પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. અદ્યતન ટેકનોલોજીથી અને નિષ્ણાત ઓન્કોલોજિસ્ટસની ટીમથી સજ્જ ઓન્કોવિન કેન્સર કેરનો હેતુ દેશના પશ્ચિમ ભાગના જરૂરિયાતમંદ દર્દીઓ સુધી પહોંચવાનો છે અને ગુજરાતમાં ગુણવત્તાયુક્ત કેન્સર કેરની એક સમાનાર્થી બનીને ઉભરી આવવાનો હેતુ ધરાવે છે.
અને પરિચય.
અ, મારું નામ ડોક્ટર પલક ભટ્ટ છે અને હું મેડિકલ ઓન્કોલોજીસ્ટ છું ઓન્કોવિન કેન્સર સેન્ટર અમદાવાદમાં.
સર, આજ રોજ અહીંયા એક કેન્સરને લઈને કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તેના અનુસંધાનમાં છે ને આશરે કેટલા ડોક્ટરને કેટલા વ્યક્તિ ઉપસ્થિત છે?
અ, જૂન મહિનો જે છે એ કેન્સર સર્વાઈવર મંથ તરીકે ઓળખાય છે, એટલે જેટલા લોકોએ કેન્સરની સારવાર ખૂબ સારી રીતે કમ્પ્લીટ કરી છે અને એમાંથી બહાર નીકળ્યા છે, તો એ વોરિયર્સના સન્માનમાં અમે આજે આ કાર્યક્રમ રાખ્યો છે. અ, લગભગ બસોથી અઢીસો જેટલા પેશન્ટ્સ જે કેન્સર વોરિયર્સ છે એ આ ઉપસ્થિત છે અને એ સિવાય અ, ઘણા બધા સેલિબ્રિટીઝ છે, કાજલ મેમ, રજનીકુમાર પંડ્યા, અ, ભવિન કચ્છી સાહેબ, એ બધા મળીને કુલ છસો થી સાતસો લોકો જેટલા અ, આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે.
આ કાર્યક્રમમાં ક્યાં ક્યાંથી લોકો આવેલા છે?
અ, આખા ગુજરાતમાંથી પે- અ, અમારા પેશન્ટ છે એ આખા ગુજરાતમાંથી અમને બતાવવા માટે આવે છે. તો આજે આ કાર્યક્રમ અ, સારો અને અમારા માટે ખુશીની વાત એટલા માટે છે કેમ કે આખા ગુજરાતમાંથી પેશન્ટ છે એ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં જોડાયા છે અમારી સાથે.
લોકો કેન્સરથી લોકો ડરીને પહેલા શરૂઆતના સ્ટેજ પર ખબર નથી પડતી, લાસ્ટ સ્ટેજ ઉપર લોકો એની ટ્રીટમેન્ટ કરાવે છે, તો એના વિશે એના વિશે શું કહેવા માંગશો?
અ, ખરેખર એવું છે કે શરીરમાં કોઈ પણ અજુગતા સિમ્ટમ્સ જણાય કે જે પહેલેથી નથી, તો એના માટે તરત નિદાન કરાવવું જોઈએ. જનરલી એ નિદાન કરવામાં ઘણો સમય જતો રહે છે, કારણ કે પેશન્ટ છે આઈધર બતાવતા માટે ડરે છે અથવા તો કેન્સરના વિચારથી જ એટલો ડર હોય કે કોઈને કહેતા જ નથી. તો જો શરૂઆતના સ્ટેજમાં તમારે નિદાન કરવું હોય તો કોઈ પણ સિમ્ટમ્સ જણાય, કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક એની તપાસ કરવી જોઈએ અને જેટલું જલ્દી તપાસ થઈ શકશે એટલું જ સારી રીતે નિદાન આપણે એમનું કરી શકશું અને આગળના સ્ટેજ, પહેલા સ્ટેજમાં જ એમને રોકી શકશું.
ઘણી વાર કહેવાય કે ટોબેકો.
ખાવાવાળાને કેન્સર થતા હોય છે કે વ્યસનીઓને પણ, જે વ્યસન નથી કરતા એવા લોકોને પણ કેન્સર જોવામાં આવે- આવે છે, તે વિશે આપ શું કહેવા માંગો?
એકચ્યુઅલી કેન્સર હંમેશા મલ્ટીફેક્ટોરિયલ હોય, મતલબ કે ઘણા બધા કારણો જવાબદાર હોય, કોઈ એક પરિબળના કારણે કેન્સર ના થાય. વ્યસન છે એનું સૌથી મોટું પરિબળ છે. લગભગ પચાસ ટકા કરતા વધારે કેન્સર જે છે વ્યસનના કારણે થાય છે. પણ આ સિવાય જે બહારનું ખાવાનું વધી રહ્યું છે, તેલ મરચાવાળું, ચરબીયુક્ત આહાર વધી રહ્યો છે, અ, અ, જે શ- મોટાપો વધી રહ્યો છે, એક્સરસાઇઝ ને બધાનું પ્રમાણ દિવસે ને દિવસે ઘટતું જાય છે, આ બધા પરિબળો પણ ભેગા મળી, પ્રદૂષણ પણ એક અ, એમાંનું એક અગત્યનું કારણ છે. આ બધા ભેગા મળી અને કેન્સરનું કારણ બની શકે છે. તો ક્યારેક જે વ્યસની નથી એમને પણ કેન્સર થઈ શકે છે.